Nilesh, તમે કાલ ઓલા બેન ના ઘરે સાપા દેવા ગયા હતા?
હા. હા, સાપા દેવા ગયો તો ઈ બેન તો તારા બહુ વખાણ કરતી હતી. ઈ કે હેતલ તો કેટલું મસ્ત બોલે ને, હેતલ તો કેટલી ડાય છે ને, તમે તો બહુ ભાગશાળી છો ને, તમારી બાઈ તો કેટલી સુંદર છે ને, કેટલું કેટલું મસ્ત હાડીયું પહેરે છે ને, તારા બહુ વખાણ કરતી હતી ઈ બાઈ.
હવે ખોટું બોલો માં, એ બાઈ કોઈ દી મારા વખાણ ન કરે. આ સવાર મને ભેગી થઈ કચરો નાખવાથી કે તમારા ઘરવાળો તો કેટલા સજન છે ને દેખાવે કેવા હારા ને, તમારા ઘરવાળા બહુ જ સારા, દરરોજ અમારા ઘરે સાપુ દઈ જાય.
હે, મારા વખાણ કરતી હતી?
કોણ એવું કરે? હા, આ જો આંખ્યું કેવી ચમકે છે એના વખાણથી.
એટલે પણ
સાપા દેવા ગયા છો ને એટલી વાર છે તમારે.
પણ એમાં શું વાંધો છે? બિચારી મારા વખાણ કરતી હોય તો તને શું વાંધો છે?
વખાણ હું કરતી હોય એટલે
ઈ બિચારી કેટલી હારી છે.
કેટલી હારી. મને ઓલા હામા વાળા મનીષા બેન કેતા હતા કે કે તો ઓલા બાપા તમારા ઘરના ને ઓલા બાજુ વાળા બેન કેટલી ઘડી વાતો કરી.
શું કેતા હતા?
હું તમે એટલી ઘડી વાતો કરતી હતી બેન હારે?
કાંઈ નહીં, હું તો ખાલી અમે તો એને પૂછતો હતો કે તમારે ત્યાં સાપા આવે છે તો તમે સાપા બંધાવ્યા છે કે, એટલે હું મેં કીધું તમારે સાપો અમારે ઘરે આવ્યું ને એટલે હું તમને દેવા આવ્યો હતો.
ઓલો સાપા વાળો આવે ને એનો વારો છે. આના વાળી જયારે હોય ત્યારે અમારા ઘરે એને સાપુ નાખીને ઉયો જાય.
પણ એમાં પણ હું તને શું કહું, એ તો તારા બહુ વખાણ કરતી હતી.
મારા વખાણ તમે ખોટું બોલો માં, ભાઈ કોઈ દી મારા વખાણ ન કરે.
તારી હાડીઓના વખાણ કરતી હતી, તું કેટલા મસ્ત હાડીઓ પહેરશે.
તું હાડી પહેરશે ને એટલે ઈર્ષા થતી હોય એટલે વખાણ કરતી હોય.
એવું છે? મને તો એ બહુ સારા લાગે છે.
એ તમને તો આ ગામની બાઈ હારી લાગે છે.
લે, એમાં હારીયું લાગે ને હું હારા હોય ને હારા નહીં કહેવાના?
હા, નહીં કહેવાના.
તને શું વાંધો છે?
તમે છે ને હવે ત્યાં સાપા દેવા ગયા ને હું તો મારી મારી તોડી જ નાખવાની છું. અને એની હારે એક કલાકે શું વાતું કરતા હતા?
લે, ક્યાં મેં યાર કલાક એક વાતો કરતો હતો?
હી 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 કેતા હતા મને મનીષા બેન કે કે કેવા દાંત કાઢતા હતા ને કેવા હી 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 કરે. જો
પણ હું એમ કઉ છું કે એ તો એમ કેતા હોય કે તમે અમારે પાડોશી છો ને, એટલે અમારે કંઈક કામકાજ હોય ને તો તમે અમને કામ આવો એમ. એટલે આપણે પાડોશી હોય તો એકબીજાને પાડોશી ધર્મ તો પાળવો પડે ને.
મને કહે કે તમારા ઘરવાળાને રસગુલ્લા બહુ ભાવે છે તો બેન ક્યારેક બનાવી દેતા હોય. તમને કેદી રસગુલ્લા ભાવવા મળ્યા?
એટલે ઈ એમ કેતા હતા ઈ કે મને રસગુલ્લા બહુ સારા બનાવતા આવડે. તો મેં કીધું મને રસગુલ્લા બહુ ભાવે છે. મેં ખાલી એમ જ કીધું હતું, મેં બીજું કઈ નથી કીધું કે રસગુલ્લા તું બનાવે છે ને તને આવડતા હોય તો.
આવડતા હોય ને તમે નકરા છે ને એની હારે હારી હારી વાતો હું કર્યા કરતા હો? ઘરે બટકા ભરે છે તમને? હું મારી હારે તો કોઈ દી હારી હારી વાતો કરી નહીં.
પણ હારી હારી કાંઈ વાતો નતો કરતો, હું તો ખાલી એને કેતો હતો કે તમે ઈ એમ કેતા હતા કે મેં રસગુલ્લા બનાવ્યા છે, ઓલું પેકેટ રસગુલ્લાનું આવ્યું ને, એટલે હું કેતો હતો કે આ શું છે? તો કે રસગુલ્લાનું પેકેટ છે. એ હું રસગુલ્લા બહુ સારા બનાવું. તો મેં કીધું રસગુલ્લા સારા આવતા છે, મેં કીધું હું ખાઈશ. મેં કીધું
તમે આ ઈ ઈ એમ હતા કે ઈ મને એમ કેતા હતા કે બે દી પહેલા કે તમે બિરયાની બનાવી છે તે બહુ જ સુગંધ મારા ઘેરે આવતી હતી, તમે બિરયાની બહુ સરસ બનાવો. તમે કેદી ઘરે ખાવા ગયા બિરયાની?
બિરયાની હું ક્યાં ખાવા ગયો હતો? એટલે એ આપણે પાડોશી છે ને, એટલે એ બનાવતા હતા ને, એ સુગંધ કેટલી મસ્ત આવતી હતી હેતલ બિરયાની.
બી
તારે ખાવી હતી બિરયાની?
મારે કાંઈ બિરયાની નથી ખાવી.
એટલે સુગંધ મસ્ત આવતી હતી, એને વઘાર કર્યો ને બિરયાનીનો, તો મને એમ થતું હતું કે કેવી બિરયાની બનાવી છે હાલ ને.
તમને કેમ ખબર કે ઘરે બિરયાની નો વઘાર થતો હતો?
મને એ બાજુથી સુગંધ આવતી હતી એટલે.
સુગંધ આવતી હતી.
તો તું એવી બનાવી દેતી હોય તો હું નો એ બાજુ સુગંધ લેવા જાઉં.
ઉપરના નિકિતા બેન મને ક્યાં બે દી પેલા એ કે બેન કે દૂધ વાળા પાસેથી દૂધની થેલી લઈને થેલી બેન ના ઘેરે દેવા ગયા. એટલે બદલે એટલી બધી જો
એવું નતું, એને મને ઉપરથી હાથ કર્યો તો ઈ કે ઓલી દૂધની થેલી ઘા કરી દો ને તો આપણે કઈ ના પાડવી એને.
એ તો દૂધ વાળો દઈ આવે ઉપર જઈને દૂધ. તમને હું એટલી બધી ઉતાવળ છે દૂધ દેવા જવાની?
તો એને કીધું કે તમે અહીંથી ઘા કરી દો તો હું લઈ લઉં. એને ઉતાવળ હતી એટલે હું દૂધની થેલી દેવા ગયો હતો.
ઉતાવળ હતી તો એને ઉતાવળ હોય ને તમારે સા બનાવવાની હોય ને એને.
પાડો એ ધર્મ પાળવાનો હોય.
પાડો એ ધરમ વાળા
ઈ બાય કેટલી સુશીલ છે, એને હું છે ને ધર્મ પાળું છું પાડો ઈ.
પાડો એ ધરમ પાળો છો, પ્રેમી ધરમ પાળો છો?
હવે એવી વાતો કરીમાં
એ વાતો કરવા આનો હું ભાળી ગઈ તાટિયા ભાગી નાખું તમારા.
ટાટિયા ભાંગી નાખો વળે. અમારે તો કોઈની હારે સંબંધ નહીં રાખવાનો, સારા સંબંધ નહીં રાખવાના કોઈ.
એના ઘરવાળા હારે રાખો ને, ઘરવાળાને તમે બે બેઠે જ બોલાવતા બિસારા.
બેન ઘરવાળો છે બહુ ગોલો, ઈ કે કોઈની હારે બોલતો નથી.
બહુ બોલો એને બાયર બોલો ને તમારે
તો મારે એને એની બાય બિચારી ખોજી છે,
કોશિશ છે
ઈ ડાય છે એટલી. તું કેવી ડાય છે?
તો ઈ લાય છે બિસારી.
તને તો કોકની હારે કોકની બાય હારે વાત કરી હોય ને તો તને એમ થાય શું થતું હોય છે કે ખબર પડતી નથી. એમાં શું વાંધો?
પણ આપણે કોઈની બાઈ હારે વાતો હું કામ કરવી પડે?
લે કોઈની બાય થોડીક છે, આપડા પાડો મારી નથી કીધી મેં.
તો કોની બાઈ છે? તમારી છે તો
પાડો ઈ ધર્મ પાળવો પડે આપણે. આ સોસાયટી આખી સોસાયટીમાં છે બધા આપણા જે આજુબાજુ રહેતા હોય ને એની હારે પાડો ઈ ધર્મ પાળવો પડે, એની હારે સંબંધો સારા રાખવા પડે તો આપણે કોક આપણને બોલાવે.
પાડોશી ધરમ પાળવાનો.
તારી જેમ કોઈ બધીને હારે બાજીને બગાડવી તો કોઈ બોલાવે નહીં. એને ઈ તારા કેટલા વખાણ કરતી હતી.
હવે સાના મનાઈ રહ્યો, તમારે એને ઘરે દૂધ દરરોજ સાપુ દેવા જવું હોય ને એટલે તમે ખોટી બોલું છો મારી આગળ.
તારથી હું કંટાળી ગયો છું. હાવ કેવા કામ છે ને, તને તો કોઈ માણા ગમતું નથી.
મને ગમે કે ન ગમે, તમે ત્યાં મને દેખાય ના છો તો હું તમારા ટાટિયા ભાંગી નાખવાની.
ટાટિયા ભાંગી નાખવાની.
કામ છોડો હવે.